ખેડૂત મિત્ર બોલો, શું પ્રશ્ન છે, શું પૂછવું છે? તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા. જો કે આમાં કાંઈ પર્સનલ ઓળખાણ આપો તો નડે એવું નથી. બોલો.
હવે સાહેબ એમાં જમીન છે, બે એક પાર્ટી જમીન લીધેલી છે, મારે એમનાથી લેવાની ગણતરી હાલે છે.
હમ
તો એમાં એક્યાસીમાં લીધેલી જમીન છે, ઓગણીસો સત્યાસીમાં, બીજી એને લીધી બે હજારમાં જાન્યુઆરીમાં.
હમ
હવે એ બે એમ કહે છે કે બીજા ગામમાં હું ખાતેદાર હતો, મારા બાપાએ લીધી, એને સર્વે નંબર મળતો નથી, તો એ ખેડૂત ખાતેદારી તૂટતી ગણાય કે એ લેવી લેવાય કે ન લેવાય?
બરોબર છે. હા, ખા તૂટતી ખાતેદારી ગણાય, પણ સરકારનો તાજેતરનો બે દિવસ પહેલાંનો સર્ક્યુલર છે કે પચીસ વર્ષ પહેલાંનો રેકર્ડ જોવામાં નહીં આવે.
હમ હા સાહેબ, હા
પણ હજી એ વિષય ઉપર હું અભ્યાસ કરું છું, વીડિયો મેં બનાવ્યો નથી.
બરોબર.
એટલે જોખમ લેવું હોય તો ભલે, નહીંતર ખમી જાવ થોડો સમય.
થોડું થોડો સમય ચડી જવાય કા સાહેબ?
સર્ક્યુલર બહાર પડી ગયો છે, પણ હજીનું અર્થઘટન કેવી રીતે થાય એ ફરતું ફરતું છે.
બરોબર. હમ
મહેસૂલ મંત્રીએ તો ચોખ્ખું કીધું છે કે પચીસ વર્ષ જૂનો રેકર્ડ જોવામાં નહીં આવે, પણ જ્યાં સુધી રે એનું અર્થઘટન સરકારી અધિકારીઓ ન કરે ત્યાં સુધી જોખમ રહે.
બરોબર બરોબર.
હા, થોડો સમય ખરી ખમી જવાય.
હા બરોબર સાહેબ, સાચી વાત છે.
આમ તો આમ તો લગભગ ઓથેન્ટિક સમાચાર છે કે પચીસ વર્ષ જૂનો રેકર્ડ જોવામાં નહીં આવે એમ, પણ છ ચાર ઓગણીસો પંચાણુંના પરિપત્રની હજી અમલવારી કરતા નથી આ લોકો.
થોડો સમજી જવાય. હા પાછું એ આજના છાપામાં સાહેબ એમ લખ્યું છે કે જે તારીખના દસ્તાવેજ તમે નોંધાણો ને એ તારીખથી પચીસ વર્ષ જોવામાં આવશે, એટલે એ વિચલન જ ના છે તારીખ પર્ટિક્યુલર.
હમ હા હા, એ તારીખથી પચીસ વર્ષ જોવામાં આવશે. એ વાત તો સાચી છે, પણ અર્થઘટન આ લોકો પછી કેવી રીતે કરે છે ને એના ઉપર આધાર છે. પણ મને હાલ પૂરતું જોખમ લાગતું નથી,
હમ સાહેબ હા બે સાચી વાત,
બરોબર. પણ પણ થોડું ઘણું જોખમ ઉઠાવવું કે નહીં એ વિચારવા જેવો પ્રશ્ન છે, કારણ કે સરકાર પછી જો કોરોડો મારે ત્રણસો ટકા પેનલ્ટી વાળો તો મરી જાય.
બરોબર સાહેબ. હમ મરી જાય.
હા
અને હું સાહેબ આ કેમ્પમાં આવ્યો હતો ને બધી માહિતી મને એટલે મળી, નકર મને સાહેબ કાંઈ આમાં કોઈ ટપકો કાંઈ નતો પડતો.
<laughs> હા હા
તો આ બધું મને નોલેજ તમે મેં મેં ઓલો ગુરુવારે વીડિયો બનાવ્યો હતો ને એ બોલું છું, બલભદ્ર બોલું ભચાઉથી.
હા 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 ખ્યાલ આવી ગયો તો મને.
અરે બહુ મજા આવી સાહેબ. હું તમને જુઓ તો મને તો આમ એટલું બધી આમ મજા આવી છે કે ભણવામાં નહોતી મજા આવી એટલે આ ભણવા મજા આવી.
હા હા,
એમ થાય કે તમારી પાસે આમ કેમ ક્લાસ તમે નિશાળમાં સાહેબ ભણાવતા હોય.
પાછો પાછો તાલીમ કેમ્પ દસ અને અગિયાર તારીખનો છે. તમારા મિત્ર સર્કલને બધાને જાણ કરતા રહેજો.
હા આવું જ છે.
હા,
જી જી સાહેબ, જી સાહેબ.
દસ અને અગિયાર મે.
દસ અગિયાર, હા મેં પાંચમા મહિના.
હા હા, પાંચમા મહિના બીજો શનિ રવિ છે. એટલે કોઈ મિત્ર સર્કલને કહેજો, એને કંઈક માહિતી ઉપયોગી થશે આવે તો.
હા હા જી સાહેબ. અરે બહુ ઉપયોગી થાય સાહેબ,
આપણો હેતુ તો ખેડૂતોને તાલીમ આપી અને માર્ગદર્શન આપીને પગભર કરવાનો છે કે પોતાના કામ જાતે કરી શકે, અને બહુ અઘરું નથી, આરામથી કરતો થઈ જાય.
સાચી વાત સાહેબ. હા થઈ જાય આરામ ને થોડુંક ધ્યાન દઈને તો શીખી જવાય.
હા, શીખે બધું તૈયાર રેડીમેડ આપણે આપીએ છીએ અને સમજાવીએ છીએ.
સાચી વાત. તમે કેટલા પરિવાર આ બધા વકીલ ગણ સાહેબ કયો ને તમારું તાલીમ લઈને તો વકીલોને કાંઈ સાહેબ અહીંયા બચાવમાં કહેવાય તમે ના પાડી છે, છતાં એ લોકોને કાંઈ એટલી બધી ખબર નથી પડતી.
હા હા હા, સાચી
અમદાવાદ સુધી હું જઈ આવ્યો એમાં એ લોકોને જવાબ દેવામાં કાંઈ એમને જવાબ દે ઉઠતા
સાચી સાચી વાત છે, સાચી વાત.
એ લોકોને કે આ તમે જેમ કહો છો ને એવું એ લોકોને ખબર નથી, એમને ઉઠા ભણાવે.
હા, અડધા પડધા નવા કર્મચારીઓ આવ્યા હોય ને તલાટી મંત્રીને, એને ન ખબર હોય.
હા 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 સાચી વાત છે.
હા, ભલે ભલે ભાઈ, હાલો આવજો. હા.
જી સાહેબ, એ હા.